નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે છે સોમવારને સોમવારના કપાસના બજાર ભાવ, બજાર ભાવમાં કેવી સ્થિતિ હતી, સાથે જ કપાસના બંને વાયદા અને ક્વિન્ટલના ભાવ જાણવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ કે ખેડૂતલક્ષી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હાલ સૌ પ્રથમ કપાસ સમાચારની વાત કરીએ તો આજે યાર્ડ ખુલતાની સાથે કપાસ બજારમાં પ્રતિ મણે ભાવ પંદરસોથી પંદરસો પચાસ, તો નબળી અને હલકી ક્વોલિટીમાં તેરસોથી લઈને ચૌદસોની વચ્ચે ભાવ બોલાઈ રહ્યા હતા. ન્યુયોર્ક રૂ વાયદામાં ફરી ઘટાડા બાદ સારો એવો સુધારો જોવા મળ્યો હતો, પરંતુ મલ્ટીનેશનલ કંપનીઓએ પણ આજે રૂમાં પ્રતિ ખાંડીએ બસોથી લઈને ત્રણસો રૂપિયાનો સુધારો કર્યો હતો. સાથે જ કપાસિયા ખોળ અને કપાસિયાના બજારમાં રોકેટ જેવી તેજી થઈ હતી ને પાછલા બે દિવસની અંદર પ્રતિ મણે અને ગુણીએ પચાસથી લઈને સાઠ રૂપિયા જેટલો સુધારો જોવા મળી ચૂક્યો હતો. જો કે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક રૂ વાયદા બે દિવસ સતત વધારા બાદ આજે ફરી ત્રીજા દિવસે પણ સામાન્ય સુધારો જોવા મળ્યો હતો. સર્ટિફાઈડ સ્ટોક સતત વધી રહ્યો હોવાના કારણે ઊંચા મથાળે હાલ લેવાલી ઓછી જોવા મળી રહી હતી. જ્યારે હવે કપાસના સ્ટોકની વાત કરીએ તો હજી પણ ઘણા બધા ખેડૂતો એવા છે જે મન મક્કમ કરીને બેઠા છે ને કપાસનો સંગ્રહ કરી બેઠા છે, તો તેવા ખેડૂતોને હવે કપાસમાંથી નીકળવું જોઈએ, કારણ કે હવે જીનોના કામ ધીરે ધીરે બંધ થવા લાગ્યા છે. તે ઉપરાંત કપાસના ભાવમાં મોટી તેજીની શક્યતાઓ નથી, પરંતુ પ્રતિમણે પંદરસો કે પંદરસો પચાસ સુધીના સુપર કપાસની અંદર ભાવ જાય, પરંતુ તેથી ઊંચા ભાવ જવાની શક્યતાઓ ઓછી છે. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો ક્વિન્ટલની અંદર કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ છ હજાર પાંચસોથી લઈને સાત હજાર આઠસો પચાસ સુધી જોવા મળી રહ્યા હતા. આવકોની વાત કરીએ તો હવે ગુજરાતની અંદર આવકો ખૂબ જ ઓછી થઈ ચૂકી છે ને રોજિંદા ત્રીસથી લઈને પાંત્રીસ હજાર મણની આવક જોવા મળે છે, તો વીસ હજાર ગાંસડીની આવકો દેશભરમાં નોંધાય છે. જ્યારે કપાસના બંને વાયદા અને ખોળ વાયદાની વાત કરી લઈએ તો ન્યુયોર્ક કોટન વાયદો સવારે ખુલતાની સાથે જ સત્યોતેર સેન્ટે ચાલુ થયો હતો, તો એમસીએક્સ મે વાયદો ત્રણસો રૂપિયા વધી છપ્પન હજાર બસો રૂપિયાએ ચાલુ થયો હતો. સાથે જ ખોળ વાયદામાં પણ સુધારા સાથે રેલી પકડી હતી. તો બસ કપાસ સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.